નમસ્કાર મિત્રો, હું છું એડવોકેટ govind dafada અને સ્વાગત છે આપનું મારી YouTube channel govind dafada લો ઓફિસમાં. મિત્રો, જ્યારે પણ કરીએ છીએ આપણે એકબીજાથી વાત, તે એવું હોય છે કાયદાની વાત, ફાયદાની વાત. આજે ફરી પાછો ઉપસ્થિત છું આપની પાસે લઈને કાયદાની વાત, ફાયદાની વાત. હજુ સુધી જો આપે મારું ચેનલ સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો એને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે હવેથી નિયમિત મારા એપિસોડ્સ દર સોમવારે સવારે અહીંયા કણે ઉપલબ્ધ બનશે અને એ એપિસોડ થકી સીધી સીધી લિંક પહેલી આપને મળે એના માટે થઈને જરૂરથી નોટિફિકેશનના બટનને ઓન રાખજો. આજે આપણે કરવા જઈ રહ્યા છીએ એ વાત કે જે વાત હજુ સુધી કોઈએ નથી કરી અને એ હું કરવા જઈ રહ્યો છું. મિત્રો, gujaratમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર આવી ગઈ છે. જી હા, vijay rupaniની સરકારે રાજીનામું આપ્યું ત્યારબાદ નવા મંત્રીમંડળ સાથે આવેલા નવા મુખ્યમંત્રી શ્રી bhupendra patel પણ પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની જેમ જ જમીન માફિયાઓની સામે, ભૂ માફિયાઓની સામે સખત કદમ ઉઠાવવા જઈ રહ્યા છે. માનનીય વિજયભાઈ રૂપાણીની સરકાર દરમિયાન રચાયેલો gujarat જમીન પચાવી પાડવા પરના પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસ અંતર્ગત જેટલી પણ ફરિયાદો થઈ છે અને જેટલી ફરિયાદોમાં ગુનાઓ દાખલ થયા છે એ ગુનાઓનો આંક જ કરોડો રૂપિયામાં જાય છે. તો આ કરોડો રૂપિયામાં જતો ફરિયાદોનો આંક એ સરકારનો સ્વયં સ્પષ્ટ ઈરાદો સ્પષ્ટ કરે છે કે gujaratમાં ભૂમાફિયાઓની પ્રવૃત્તિઓ, જમીન પચાવી પાડવાની પ્રવૃત્તિઓ ખૂબ જ વિકાસ પામી છે. gujaratમાં ચૌદ વર્ષથી પણ વધારે સમયથી જ્યારે gujaratની સરકારમાં ભાજપની સરકાર રહી હોય તો એ ભાજપની સરકારમાં સૌથી વધુ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદો, લેન્ડ ગ્રેબિંગના કેસો અને લેન્ડ ગ્રેબિંગના લગતા ગુનાઓ બન્યા છે. જમીન પચાવી પાડવું એ gujaratમાં એક વ્યવસાય બની ગયું છે. ત્યારે આવા ભૂમાફિયાઓની વિરુદ્ધમાં પડનારાઓ દરેકને શા માટે ન્યાય નથી મળતો? શા માટે દરેક કેસમાં પૂરી તપાસ નથી થતી અને શા માટે દરેક કેસમાં એફઆઈઆર દાખલ નથી થતી? કયા કારણો એવા હોય છે કે આપની ફરિયાદ ડ્રોપ થાય છે? શું કારણ છે કે જેના કારણે તમારી દાખલ કરેલી ફરિયાદને collector, નાયબ collector, mamlatdar અને એસપી લેવલના અધિકારીઓ ગુનો દાખલ થવા પાત્ર નથી ને ફરિયાદ દફતરે કરવામાં આવે છે એવું કારણ જણાવી તમારા બે હજાર રૂપિયા પચાવી પાડે છે? આજે બે હજાર રૂપિયાની જે ફી છે એ ફી સરકારને શા માટે ચૂકવવાની થાય છે કે ખોટી ફરિયાદો ન થાય? પણ બે હજાર રૂપિયા સરકારને ચૂકવ્યા બાદ પણ જો આવી ફરિયાદો થતી હોય તો એવી ફરિયાદોને ડ્રોપ થયા પછી શું કરવું, આજે આપણે એ જાણશું. મિત્રો, gujaratમાં ઘણી બધી ફરિયાદો દાખલ થઈ અને ઘણી બધી ફરિયાદો દાખલ સાથે એફઆઈઆરો પણ થઈ અને એ એફઆઈઆરોને રિગાર્ડિંગ જામીન અરજીઓ પણ દાખલ થઈ.
નીચેની કોર્ટે, સેશન્સ કોર્ટે જ્યારે આવી જામીન અરજીઓને નામંજૂર કરી, રિજેક્ટ કરી, ત્યારે એવા રિજેક્ટ થયેલા જે આરોપીઓ કહેવાતા હતા એ આરોપીઓએ હાઈકોર્ટનું શરણ લીધું અને હાઈકોર્ટે ઘણા બધા કેસોમાં એવું ડાયરેક્શન પણ આપ્યું કે હવે gujaratમાં જમીન ખાલી કરાવવા માટે કોઈ ભાડાના ગુંડાઓ રાખવાની જરૂર નથી, માત્ર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ આપી દો. હાઈકોર્ટે એકાદ કેસમાં એવું પણ ટિપ્પણ કર્યું કે gujaratમાં જમીન પચાવી પાડનાર દરેકને collector જો માનતો હોય અને આવી જો એફઆઈઆર થતી હોય તો gujaratના દરેક હાઈવેની બંને સાઈડોમાં ગૌચર અને સરકારી જમીનો ઉપર હાઈવે ઉપર બનેલી હોટેલોની અગેન્સ્ટમાં કલેક્ટરો શા માટે સુઓ મોટો આવી ફરિયાદો લેતા નથી, દાખલ નથી કરતા કે ગુનાઓ દાખલ કરાતા નથી? આમ કરીને gujarat સરકારના પ્રતિનિધિઓ અથવા તો કલેક્ટરોના પણ હાઈકોર્ટે કાના મળ્યા છે. હાઈકોર્ટના ડાયરેક્શનો મુજબ દરેક વ્યક્તિ ગુનેગાર નથી હોતો. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદો, મારો અભ્યાસ એમ કહે છે કે મોટા ભાગની જ્યારે એક જ પરિવારના સભ્યો હોય, એક જ કુટુંબના હોય, ત્યારે પરિવારમાં ને પરિવારમાં ગુનાઓ દાખલ કરાવ્યા છે. શા માટે મોટા રાજકારણીઓ અથવા તો મોટી પાર્ટીઓ અથવા તો મોટા લેન્ડ ગ્રેબરો, જેને અજગર કહેવાય, એવા શા માટે આ કાયદાની છટકબારીમાં નથી આવતા? શા માટે બચી જાય છે? શા માટે તમારી ફરિયાદ ડ્રોપ થાય છે? એના કારણો જોઈએ. એના પહેલા હજી એક વખત તમને કહી દઉં કે અગાઉના મારા લેન્ડ ગ્રેબિંગને લગતા વિડીયોમાં મેં તમામ માહિતી આપવાનો પૂરેપૂરો પ્રયાસ કર્યો છે. આમ છતાં હજી પણ ઘણી બધી મને ક્વેશ્ચન ક્વેરી આવતી હોય. મારા કમેન્ટ બોક્સ, મારા વોટ્સએપમાં ઘણા બધા પ્રશ્નો મને સીધા જ પૂછાતા હોય છે કે સાહેબ, અમારી ફરિયાદ ડ્રોપ થઈ ગઈ છે, હવે અમારે શું કરવું? મિત્રો, દરેક વ્યક્તિ હાઈકોર્ટમાં જઈ શકતું નથી. હાઈકોર્ટમાં જવા માટેના પણ જે ખર્ચ છે એ દરેક વ્યક્તિ વહન કરી શકતો નથી. આવા સમયે શું રસ્તો છે? ઘણા લોકો મને એમ પણ પૂછતા હોય છે કે શું હું મારી ફરિયાદ બીજી વખત મૂકી શકું? તો મિત્રો, એ પ્રશ્નનો જવાબ હમણાં જ દઈ દઉં કે કાયદામાં ક્યાં એવું નથી લખ્યું કે એક વખત તમારી ફરિયાદ ડ્રોપ થાય એટલે તમે બીજી વખત ના મૂકી શકો. એક વખત, બે વખત, ત્રણ વખત તમે વારંવાર લેન્ડ ગ્રેબિંગને લગતી ફરિયાદ બે હજાર રૂપિયા ભરીને કરી શકો છો. ઘણી વખત એવું પણ થતું હોય છે ને ઘણા મને એવા પણ ઓપિનિયન મળ્યા છે, લોકો મને એવું પણ પૂછતા જણાયા છે કે ભાઈ, અમારી ફરિયાદ ફલાણા વ્યક્તિના કહેવાથી અથવા તો રાજકીય દબાણથી ફલાણી સરકાર સરકારી અધિકારી સરકારી અધિકારીએ ડ્રોપ કરી નાખી, તો આવા કેસીસમાં શું કરવું જોઈએ? શું આવા કેસીસમાં ખોટો અભિપ્રાય ભરનાર અધિકારી ઉપર ફરિયાદ થઈ શકે? હા મિત્રો, આવા કેસીસમાં જો તમને એમ લાગે કે કોઈ સરકારી અધિકારીએ તમારી અગેન્સ્ટનો અભિપ્રાય ભર્યો છે જે રેકોર્ડથી વિપરીત છે, તો તમે એની ઉપર પણ ફોજદારી ફરિયાદ દાખલ કરી શકો.
જાહેર સેવક ઉપર ફરિયાદ દાખલ કરવા માટે જરૂરી છે કે સીઆરપીસી એકસો સત્તાણુંની પરમિશન લેવી, જે ખાતાના વડા પાસેથી મેળવવાની હોય છે. જો કોઈ જાહેર સેવકે તમારી ફરિયાદમાં તમને એમ લાગતું હોય કે ખોટો અભિપ્રાય ભર્યો છે અને ખોટી રીતે તમારી ફરિયાદને drop કરવા તરફ લઈ ગયો છે, તો તમે એવા અધિકારીની અગેન્સ્ટમાં પોલીસ ફરિયાદ દાખલ કરી શકો. આવી ફરિયાદ જે છે એ ક્રિમિનલ ઇન્ક્વાયરી તરીકે સૌપ્રથમ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સમક્ષ દાખલ થાય છે. પણ આવી ફરિયાદ કરતા અગાઉ એકસો સત્તાણું મુજબની મંજૂરી ખાતાના વડા પાસે માંગવાની રહે છે. જો ખાતાના વડા આવી મંજૂરી ન આપે તો શું કરવું? મિત્રો, સુપ્રીમ કોર્ટનું એક રિપોર્ટેબલ જજમેન્ટ છે Doctor Subramanian Swamy versus Doctor Manmohan Singh. આ જજમેન્ટ મુજબ જો કોઈ સરકારી અધિકારીની વિરુદ્ધમાં આપેલી ફરિયાદ માંગે માટે એના માટે માંગેલી મંજૂરી જો કોઈ ખાતાના વડા નથી આપતા, તો આવી મંજૂરી માંગવા માટે કરેલી અરજીની તારીખથી સાઠ દિવસ બાદ એ મંજૂરી આપે કે ના આપે તમે ખાનગી ઇન્ક્વાયરી જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસમાં દાખલ કરી શકો. જેથી આવું કરવું પણ જોઈએ. શા માટે આવું કરવું જોઈએ કે જ્યારે કોઈ અધિકારી, જ્યારે કોઈ જાહેર સેવક લાંચ લઈને, રૂપિયા લઈને, દબાણમાં આવીને જ્યારે આવી કોઈ ફરિયાદોમાં આરોપીઓને બચાવે છે, ત્યારે એ પોતે પણ એક સિન્ડિકેટનો ભાગ બને છે. જ્યારે આવા અધિકારીઓની અગેન્સ્ટમાં ફરિયાદ કરવાની થાય ત્યારે શું શું બાબતની ધ્યાન રાખવી એ પણ તમને મારા હવે પછીના એક એપિસોડમાં બતાવીશ. પણ આજે આપણે એટલું જાણીએ કે ફરિયાદ જો drop થઈ ગઈ છે તો શું કરવું. સૌથી પહેલા તમારી જે ફરિયાદ collector ની અધ્યક્ષતાવાળી કમિટી દ્વારા નિર્ણય લેવાયેલો હોય એ તમામના નિર્ણયો ત્યાં સુધી પહોંચવા માટે જે ચેઇન છે આખી, એ ચેઇન દ્વારા દરમિયાન આવેલા અભિપ્રાયો એની ખરી નકલની માંગણી માહિતી અધિકારના કાયદા હેઠળ અરજી કરી આપના સંબંધિત જિલ્લા collector પાસેથી માંગો. સંબંધિત જિલ્લા collector જ્યારે આપને આવી માહિતીની ખરી નકલો પ્રોવાઈડ કરે ત્યારબાદ એ તમામનો અભ્યાસ કરો અને એમાં શું ત્રુટીઓ હતી અને કેવી રીતે ખોટી રીતે તમારી ફરિયાદ કાઢી નાખી એ કારણોની સ્પષ્ટ સ્પષ્ટતા કરતી ફરીથી પુનઃ ફરિયાદ દાખલ કરો. ઘણી વખત એવું પણ આવે છે કે ભાઈ જે ઓનલાઈન અમે ફરિયાદ કરીએ છીએ એની ફી ભર્યા બાદ એની રસીદ નથી નીકળતી. તો મિત્રો, આ એક ટેકનિકલ એનું સર્વરનું એરર છે. આ એરર એવું છે કે જ્યારે તમે ઓનલાઈન સબમિશન કરી નાખ્યું, ફી ભરી નાખી, રસીદ ના નીકળી, કોઈ ઇસ્યુ નહીં. આઈઓઆરએ ની વેબસાઇટ પર જઈ ફરી પાછી જૂની એપ્લિકેશન દાખલ કરેલી છે એમ કરી અને નવું એનો નંબર અને આઈડી, પાસવર્ડ, ઓટીપી જે મોબાઈલ પર આવે એ મૂકો. એ મૂક્યા પછી ફરી પાછા પેમેન્ટ સુધી પહોંચો અને પેમેન્ટમાં જોશો તો સક્સેસનું સ્ટેટસ આવશે, મતલબ કે પેમેન્ટ ચૂકવાઈ ગયું છે. એના પછી એની રસીદ નીકળશે. તો મિત્રો, આ રસીદ જોડીને તમે ફરિયાદ આગળ મૂકી શકો.
ફરિયાદ ત્રણ નકલમાં હોય છે. દરેક પાને પાને સહી લેવી જરૂરી છે, આધારો પણ જરૂરી છે. વધુ વિગતો મારા અન્ય વિડીયોમાંથી પ્રાપ્ત કરશો. આજની માટે આટલું જ. ફરી પાછા મળશું નવા વિડીયોમાં નવા વિષય સાથે અને એક નવી થીમ સાથે, જે થીમ હશે govind dafada લો ઓફિસ, અને જેનામાં આપણે કરશું ફરીથી કાયદાની વાત, ફાયદાની વાત. Thank you. જય હિન્દ, જય ભારત.